છોટાઉદેપુરના પીપલજ ગામની સીમમાંથી મળેલી મહિલાની લાશનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો હતો કે મૃત મહિલા છોટાઉદેપુર પોલીસ હેડક્વાર્ટરમાં રહેતા એએસઆઈની પત્ની છે અને પતિએ જ એની હત્યા કરીને લાશને બિનવારસી હાલતમાં ફેંકી દીધી હતી. છોટાઉદેપુર પોલીસે ગણતરીની મિનિટોમાં જ મહિલાની લાશનું રહસ્ય ખોલી નાખ્યું છે. પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું કે પીપલેજ ગામની સીમમાં મળેલી લાશ છોટાઉદેપુર પોલીસના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની પત્નીની છે અને એના જ પતિએ કોઈ કારણસર એના ગળાના ભાગે ધારદાર હથિયાર વડે ઘા મારીને તેની હત્યા કરી નાખી હતી. આ ઘટનાને અંજામ આપીને હત્યારો પતિ ફરાર થઈ ગયો હતો. પોલીસે એની ઘનિષ્ઠ શોધખોળ શરૂ કરી છે.
લકામલી ગામ રહેવાસી. હા, એનો બાબતમાં અમારી કેલીબેનનું લાશ વરસનભાઈ એ જાતે હત્યા કરીશું. અમારી બેનને કંઈ તકલીફ હોતી બીજી રીતનું હોય તો અમે એના ઘર બી અમે લીધા, એના અગ્નિ સંસ્કાર કરતા એ જાતે ઘા કર્યો. અમે એમને પોટિયા લીધવાનો છે એના ઘર આંગણે.
હું મારી મૃતક બેનનો હું ભાઈ બોલું. કાલે જે ગોંદરિયા ગામની સીમમાં જે લાશ મળી છે તે મારી બેનની છે અને જે ભાઈ છે તે ભણે ખાતા પોલીસ ખાતામાં નોકરી કરે છે અને તે તે બે વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને એ જ હત્યારા લાગે એવું મને સાબિત થાય છે. એનો વરસનભાઈ ભૂરાભાઈ રાઠવા. મારે એક જ માંગ છે કે જેમ બને તેમ આજીવન એના પર સજા થાય એવું મારે.
સાહેબ, જો અમારે કેડીબેન ખરા ને, એ પોટિયા ગામમાં અમે લગ્ન કરેલા હતા. એના એના ઘરવાળા પોલીસમાં નોકરી કરતા હતા. એ લોકોનો અવારનવાર ઝઘડો તો બે માણસનો થાય એ તો થતો હતો, પણ પરંતુ એ વરસનભાઈ ખરા ને બીજી બાયડી લાવેલા છે. એના ત્રાસથી અમારી બેન કેડીબેન ખરા ને એનું મૃત્યુ કરેલું છે, મર્ડર કરેલા છે, એવું મારી ખાતરીપૂર્વક અમને જાણવા મળેલ છે એમ. હવે અમારી કેડીબેનનું લાશ ખરું ને એમ એના મરજીથી મરી હોત તો અમારા ગામમાં બી સ્મશાન ઘાટ કર્યા હોત, પણ કેમ કે આ લોકોએ જાણી જોઈને મર્ડર કરેલું છે તો એના ગામમાં એના ઘરે જઈને સ્મશાન વિધિ કરવાના છે સાહેબ. હવે આ મર્ડર કરનાર જે વસંતભાઈ પોલીસ કોન્સ્ટેબલ છે, કેમ કે કોન્સ્ટેબલ પોલીસવાળા હોવા છતાં માણસને સમજાવે એવા માણસ એ મર્ડર કરેલા હોય તો એને એવી એક સજા થાય કે આજીવન સુધી.